નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં ખાવામાં જંતુઓના નીકળવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં અંબાજી ખાતે આવેલ નાસ્તા હાઉસમાંથી માખી નીકળતા અનેક સવાલો ઊભા થયા છે. આસ્થા અને ભક્તિનું પ્રખ્યાત યાત્રાધામ એટલે અંબાજી, જ્યાં અનેક જગ્યાથી લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શને આવતા હોય છે, ત્યારે ભક્તોના આરોગ્ય સાથે ચેડા કરતી ઘટના સામે આવી છે, જેમાં અંબાજીના પ્રખ્યાત મનપસંદ નાસ્તા હાઉસમાંથી કઢી પાલક પકોડામાંથી માખી મળી આવી છે. નાસ્તામાં માખી નીકળતા આરોગ્ય વિભાગ, ફૂડ એન્ડ ડ્રગ્સ મામલતદાર સહિત ગ્રાહક સુરક્ષાને ફરિયાદ કરવામાં આવી હોવાના સૂત્રો દ્વારા સમાચાર મળ્યા છે. નાસ્તામાં માખી નીકળતા યાત્રિકોના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થતા જોવા મળી રહ્યું છે. યાત્રાધામ અંબાજીમાં અનેકવાર ખાદ્ય પદાર્થોમાં વારંવાર જીવાતો નીકળતા ફૂડ એન્ડ ડ્રગ્સ સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સૂત્રો મુજબ અગાઉ પણ મનપસંદ નાસ્તા હાઉસમાંથી જીવાતો નીકળી હતી, પરંતુ મામલો દબાવવામાં આવ્યો હતો. હવે ફરીથી માખી આવતા તંત્રને કાર્યવાહી કરવા માટે અરજદારે માંગ કરી હોવાના સમ- સામ- સમાચાર સ્થાનિકો મુજબ મળી રહ્યા છે. આખરે ક્યાં સુધી આવા નાસ્તા પીરસનારાઓની લાલિયાવાડી ચાલતી રહેશે, ક્યાં સુધી લોકોના જીવ સાથે આવી રમત રમાતી રહેશે તેવી લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે. જો તટસ્થ તપાસ કરવામાં આવશે તો અંબાજીમાં અનેક નાસ્તા હાઉસ ધમધમી રહ્યા છે, જેમાંથી ઘણું ખરું બહાર આવે તેમ છે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Reporter Sanjeev Rajput, Satyamevjayate Live News, Ambaji.